Presenting youth education application. અહીં તમને ધોરણ એકથી બારના સ્પર્ધાત્મક પરીક્ષાના ગુજરાતી તથા ઇંગ્લિશ મીડિયમ માટેના તમામ પાઠ્યપુસ્તકની પીડીએફ ફાઇલ તથા વિડીયો લેક્ચર તેમજ અહીં તમે દરેક વિષયની બ્લુ પ્રિન્ટ પ્રમાણે પરીક્ષાના પેપર તથા સોલ્યુશન મેળવી શકો છો અને વિષય અનુસાર મટીરિયલ પણ તૈયાર કરી શકો છો, એ પણ તદ્દન ફ્રી. તો અત્યારે જ આ એપ્લિકેશન ડાઉનલોડ કરો અને લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું ડીએ પંપાણિયા ભૂગોળ ધોરણ બારની અંદર ફરી આપનું અમારી ચેનલ ઉપર હાર્દિક સ્વાગત છે. મિત્રો, અમારી ચેનલ ઉપર તમને ઘણા બધા પ્રકારના વિષયો બારમા ધોરણ માટે, ખાસ અગિયારમા ધોરણ માટે અને ઘણી બધી માહિતી એ જુદા જુદા વિષય શિક્ષકો દ્વારા એ તમને મળતી રહેશે. તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને આઇકોન બેન બટન એ પ્રેસ કરો. આપણે શરૂઆત કરવા જઈ રહ્યા છે પહેલાં માનવ ભૂગોળના અભ્યાસ અંગેના અભિગમો. આ ત્રીજા વિભાગની અંદર આપણે જે શરૂ કરવા જઈ રહ્યા છે. પહેલાં મિત્રો, તમારા તમારી પાસે એક ટેક્સ્ટ બુક હશે ધોરણ બાર ભૂગોળ. એ ટેક્સ્ટ બુક બધા વિદ્યાર્થીઓ તમે ઓપન કરો અને એ વસ્તુ હું તમને અહીંયા બતાવવા માંગુ છું, કારણ કે બોર્ડમાં આ બોર્ડની અંદર એ આપણો ચાર્ટ એ બની શકે એવી પરિસ્થિતિ નથી, એટલે હું ટેક્સ્ટ બુકના માધ્યમથી જ એ તમને બતાવવા માંગીશ અને એ રીતે હું તમને અભ્યાસ કરાવું છું. વિદ્યાર્થીઓ બધા તમારી ટેક્સ્ટ બુક ખોલો અને એ પાના નંબર ચાર અને પાંચ ઉપર જે વિગતો આપેલી છે પહેલા ચેપ્ટરની અંદર એને આપણે ચર્ચા કરીએ. તો <clears throat> વિદ્યાર્થીઓ ખાસ આ તમારી ટેક્સ્ટ બુક છે અને એ ટેક્સ્ટ બુકની અંદર ખાસ એ બાબત જોવાની છે કે અહીંયા જે વાત કરવામાં આવી છે ભૌતિક પરિસ્થિતિઓ, સજીવ સ્વરૂપો અને માનવ પ્રવૃત્તિઓની વાત થઈ છે. આ બે તસવીરો તમારે અહીંયા દેખાય છે. એ બોર્ડની અંદર આનો ઉલ્લેખ કરવો એ જરૂરી નથી, પરંતુ કારણ કે બોર્ડ આપણી પાસે નાનો છે અને એ આટલી વિગતો એની અંદર ઉલ્લેખ થાય તો આપણો જે સમય છે એ સમયની અંદર થોડોક ફેરફાર થાય, એટલે ખાસ આ. હવે મિત્રો અહીંયા જો પૃથ્વી એક ગ્રહ સ્વરૂપે છે, ભૂમિ સ્વરૂપો છે, જલાવરણ છે, ત્યારબાદ છે ખડકો, ખનિજો, જમીન અને જીવવંતુ છે. છેલ્લે જે વાત કરી છે આબોહવાની અને નોંધ કરીને આપેલું છે તીરની નિશાની જે છે ને એ એ દર્શાવે છે કે ભૌતિક પરિસ્થિતિઓ, ભૌગોલિક પરિસ્થિતિઓ એકબીજા ઉપર અસર કરે છે. આ વાત થઈ છે. હવે અહીંયા વાત થઈ આપણે સજીવની, વનસ્પતિની વાત છે, જીવજંતુઓની વાત છે અને માનવીની પ્રવૃત્તિઓ કઈ તો માનવીની મુખ્ય જે પ્રવૃત્તિઓ છે પ્રાથમિક જરૂરિયાતોની વાત છે. ત્યારબાદ છે મૌલિક વ્યવસાયની વાત છે, ત્યારબાદ છે સેવાઓની વાત છે અને ઉચ્ચસ્તરીય સેવાઓની વાત છે. આ પાંચ વિભાગની અંદર એને વર્ગીકૃત કર્યું છે. તો પ્રાથમિક જરૂરિયાતો શું? આપણે જોઈએ છે કે રોટી, કપડાં અને મકાન એ માનવીની પ્રાથમિક જરૂરિયાતો છે. તે પ્રાથમિક જરૂરિયાતની અંદર ભોજન, વસ્ત્ર, નિવાસ અને સાધનોનો સમાવેશ કર્યો છે. ત્યારબાદ પરિવહનના સાધનો, શિકાર, મત્સ્ય, પશુપાલન, કૃષિ, લાકડા કાપવા અને ખનન એનો પણ સમાવેશ થયો છે. ત્યારબાદ આવે છે નિર્માણ કાર્યો, વ્યાપાર, સ્વાસ્થ્ય, સાંસ્કૃતિક કાર્યક્રમો અને મનોરંજન. જ્યારે ઉચ્ચસ્તરીય સેવાઓની વાત આવશે, આપણે હવે પછીના ચેપ્ટરની અંદર આ વાત કરશું ઉચ્ચસ્તરીય સેવાઓની. માનવીની પ્રાથમિક, દ્વિતીય, તૃતીયક અને ચતુર્થક અને પંચમ પ્રવૃત્તિના પાઠ આવશે, એની અંદર આ ચર્ચા કરીશું. બીજી વાત આવે છે કલા, શિક્ષણ, સાહિત્ય, વિજ્ઞાન, ધર્મ, પ્રશાસન, આનો સમાવેશ કરવામાં આવ્યો છે. તો મિત્રો આ જે ચાર્ટ આપેલો છે એ ચાર્ટ બરાબર તમે જોજો અને એને અંદર એને જે નોંધ કરેલી છે એ તીરની નિશાની એ ભૌગોલિક પરિસ્થિતિ એકબીજા સાથે સંકળાયેલી છે. હવે પેજ નંબર પાંચ ઉપર જુઓ તમે, પેજ નંબર પાંચ ઉપર એક સરસ મજાનું તમને કોષ્ટક દેખાશે અને એની અંદર કેન્દ્રમાં જે ઉલ્લેખ કરેલો છે કે માનવ ભૂગોળના અભ્યાસ ક્ષેત્રો, કયા કયા અભ્યાસ ક્ષેત્રો છે, માનવ ભૂગોળની અંદર કઈ કઈ બાબતનો, આપણે પહેલું જ ટાઇટલ છે માનવ ભૂગોળ, તો માનવ ભૂગોળ કયા કયા અભ્યાસ ક્ષેત્રનો અભ્યાસ કરે. જો તમને સરસ મજાના તમારા ક્લાસની અંદર જે જગ્યાએ તમે વાંચન કરતા હોય તો એ વાંચન કરતા હોય એ જગ્યાએ તમે એક સરસ મજાનો આવો ચાર્ટ બનાવો અને ચાર્ટની અંદર સરસ મજાના કલરથી તમે પેઇન્ટ કરો અને એમાં લખો માનવ ભૂગોળ કયા કયા કાર્યો કરે છે. એમાં એકથી બે, ત્રણ, ચાર, પાંચ એવા રાઉન્ડ આપેલા છે. એક પછી એક આપણે ચર્ચા કરીએ. એમાં પહેલું છે માનવ ઉત્પત્તિ અને પ્રજાતિઓ, એની વાત થઈ છે, એનો અભ્યાસ કરે છે. માનવ વસ્તી, વસ્તી વૃદ્ધિ, વસ્તીની ગણતરી, એનો સમાવેશ થાય છે. ત્યારબાદ માનવીની પ્રાથમિક જરૂરિયાતો જે છે, રોટી, કપડાં અને મકાનની વાત છે, એનો સમાવેશ થાય છે. ત્યારબાદ આવે છે પ્રાકૃતિક પર્યાવરણ સાથે સમાયોજન કઈ રીતે સાધે છે માનવી, એની વાત કરવામાં આવી છે. એના પછી આવે છે માનવ વસાહતોની વાત આવે છે. વસાહત આઠમો પાઠ આવશે, આપણે ત્યારે જોઈશું માનવીની વસાહતો કેવી છે, કઈ વસાહતને કયા પ્રકાર નામ આપવામાં આવે છે, તમે જે જગ્યાએ રહો છો એને કઈ પ્રકારની વસાહત કહેવાય એનો પણ ઉલ્લેખ કરવામાં આવશે. ત્યારબાદ આવે છે માનવીની આર્થિક પ્રવૃત્તિઓ. આર્થિક પ્રવૃત્તિ એટલે શું, આર્થિક પ્રવૃત્તિ કઈ રીતે કરી શકાય એનો પણ ઉલ્લેખ એની અંદર કરવામાં આવે છે. એના પછી આવે છે સામાજિક અને સાંસ્કૃતિક સંગઠનો, જે ઓર્ગેનાઇઝેશન જેને કહેવામાં આવે છે સંગઠન, તો એનો સમાવેશ કરવામાં આવે છે. એના પછીનો જે મુદ્દો છે સાહિત્ય, કલા, સંગીત, એનો સમાવેશ એની અંદર કરવામાં આવે છે. તો એના પછીનો જે મુદ્દો છે શાસન વ્યવસ્થા અને પ્રશાસન, એક આખી શાસન વ્યવસ્થા છે અને પ્રશાસન, એનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. અને લાસ્ટમાં છે સંસાધન મૂલ્યાંકન અને સંરક્ષણ. તો આટલી વિગતો મિત્રો એ તમારા ટેક્સ્ટ બુકની અંદર પેજ નંબર ફોર અને ફાઇવ ઉપર આપેલી છે, બરોબર તમે અભ્યાસ કરી લીજો. અહીંયા આપણે એનો ઉલ્લેખ કરતા નથી. હવે આગળ આપણે ચર્ચા કરીએ અને એ ચર્ચા છે જે આપણી માનવ ભૂગોળ અભ્યાસના અભિગમો. અભિગમ એટલે શું? તો પહેલો મુદ્દો, અભિગમ એટલે એને કહેવાય છે સિદ્ધાંત, જે સંશોધનને અંતે સાબિત થાય તેને કોઈ પણ અભિગમ નામ આપવામાં આવે છે. તો માનવ ભૂગોળના અભિગમની વાત કરીએ આપણે તો પહેલો અભિગમ છે ઐતિહાસિક અભિગમ. ઐતિહાસિક અભિગમ એટલે શું? કે જ્યારે ઇતિહાસ ભાગ બે ની અંદર આપણે વાત કરી કે ઇતિહાસ એટલે માનવીની અંદર જે ઘટનાઓ બને છે અથવા માનવ જન્મથી માંડીને આજ સુધીની જે ઘટનાઓ થઈ છે એનો જ્યારે સમાવેશ કરવામાં આવે તો ત્યારે તેને ઇતિહાસ તરીકે ઓળખવામાં આવે છે. ઐતિહાસિક અભિગમ, તો એની વાત કરવાની છે. બીજો છે ક્ષેત્રીય અભિગમ, એની ચર્ચા કરવાની છે. અને ત્રીજો છે પારિસ્થિતિક વિશ્લેષણ અભિગમ, એની આપણે વાત કરવાની છે. તો આ વિડીયોની અંદર આટલી વાત રાખીએ છીએ. ફરી પાછા આપણે એના વિસ્તૃત ચર્ચા આને અંગે કરીશું. આભાર, ધન્યવાદ.